મારું નામ વલ્લભભાઈ રંગાણી, ગામ કોઠારિયા. હવે અમારે જે સર્વે કામ હાલે છે ને, એ બે મેડમો સર્વે કરે છે, એમાં ના નહીં, એની રીતે કરે જ છે એ લોકો. પણ હવે બે મેડમો ચાર નવ ગામના ખાતા આપ્યા છે, નવ ગામ આપ્યા છે. હવે નવ ગામમાં તમે વિચાર કરી લ્યો, નવ ગામમાં એ કેદી સર્વે કરી લ્યો? એટલે હાવ ધીમી ગતિએ સર્વે હાલે. એટલે અમારી ગણતરી એવી છે સાહેબ કે આ લોકોએ ખરેખર ખાતા દીઠ પાંચ ગામ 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 દીઠ પાંચ ખાતા લઈ લેવાય, સર્વે કરી લેવાય અને પેકેજ જાહેર કરી દેવાય, એકર કે હેક્ટર દીઠ જાહેર કરી દેવાય. અને મગફળીમાં તમે આવો ક્યારેક ગામડે, તમને બતાવી મગફળી કેવી નુકસાનીમાં આવે, હેઠે કીચા થઈ ગઈ છે મગફળી. આ લોકો મગફળીને પ્રોત્સાહન આપતા જ નથી. જાજા વાવેતર મગફળીના જ છે. કપાસ, મગફળી અને એરંડા, તુવેર, મરચી, બકાલા, આ બધું બકાલામાં ત્યાં નુકસાની છે ટોટલ માલમાં. છતાંય આ લોકો હજી કપાસ મગફળી સર્વે કરતા જ નથી. જોઈએ એવું ખરેખર એને મગફળીને છોડવો ઉપાડીને જોવાય કે નીચે હું માલ છે. એટલે પ્રોબ્લેમ આ ઊભો થાય છે અને આ લોકો ખોટે ખોટી ફાંકા ફોજદારી કરે છે. એમાં કાંઈ જાહેરાતોમાં કાંઈ આપતા છો નહીં, નકરે નકરી જાહેરાતો જ કરે છે.
આપની માંગણી શું?
અમારી માંગણી એવી છે કે સરકાર પેકેજ જાહેર કરે, એકર દીઠ કે એકર દીઠ. આવી રીતે સર્વે નહીં થાય. આમાં સર્વે કેવી રીતે કરશે એ લોકો? હવે હજી હજી સો ગામ સર્વે કર્યા ખાલી, એકસો ને પાંચ ગામ આખા જિલ્લાના, તો હજી પાંચસો છસો ગામ છે, કેદી સર્વે કરી લે?
કલેક્ટરને રજૂઆત કરી?
અમે રજૂઆત કરી કલેક્ટરમાં, અત્યારે દઈને જ આવ્યા. અમે એ જ કીધું કલેક્ટર સાહેબને કે ભાઈ આ તમારું ધીમી ગતિએ હાલે છે, આમાં ન ભેગું થાય. બબે જણા તમે નવ નવ ગામ આપ્યા હોય, એક એક ખાતું લેવું એટલે બહુ વાર લાગે. આખો દિવસમાં દસ ખાતા જ લઈ આપે, એમાં ન ભેગું થાય કોઈ દી.
કલેક્ટર દ્વારા શું કહેવાનું?
કલેક્ટર દ્વારા કે હવે એ તો હાલે છે, એમને હાલવાનું.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ હવે જો નહીં થાય તો અમે આંદોલન કરવાના. એમાં ફેર વગરની વાત છે. અમે તો ભૂખ હડતાલ ઉપર ઉતરવાના.